એક હતો છોકરો, એનું નામ ગુણવંત. ગુણવંતના મા બાપ ગરીબ હતા. એમના મનમાં એમ હતું કે કાલે સવારે દીકરો મોટો થશે અને કુટુંબને સુખી કરશે. એમ કરતા કરતા ગુણવંત મોટો થયો. એ વિચાર કરે છે, હું શું કરું તો ગરીબી જાય, મજૂરી કરું. ત્યારે વળી એમ વિચાર આવ્યો કે મજૂરી તો ક્યારેક મળે અને ક્યારેક ન મળે, વળી એમાં આપણે આપણી બુદ્ધિનો ઉપયોગ તો કરવાનો જ નહીં. વળી બીજો વિચાર આવ્યો, હું વેપાર કરું, પણ વેપારમાં તો મૂડી જોઈએ. ગરીબ માતા પિતા પાસે મૂડી તો છે જ નહીં. એ વિચાર કરતો કરતો બેઠો હતો ત્યારે ગુણવંતના મનમાં એક ઝબકારો થયો, મારે વેપાર જ કરવો જોઈએ. હું મારી બુદ્ધિ વેચીશ, હું મારું ડાપણ વેચીશ. એણે તો ગામમાં દુકાન ખોલી. દુકાન ઉપર પાટિયું લટકાવ્યું. રાજાના સેવકોએ રાજાને ખબર આપ્યા કે મહારાજ, આપણા ગામમાં એક ડાપણની દુકાન થઈ છે. રાજાને ખૂબ નવાઈ લાગી. તેમણે ડાપણની દુકાન ઉપર એક ઘોડેસવારને મોકલીને પેલા ગુણવંતને બોલાવ્યો. ગુણવંતે આવીને રાજાને પ્રણામ કર્યા. એટલે રાજાએ પૂછ્યું, શું તે ડાપણની દુકાન માંડી છે? હા મહારાજ. મારે ડાપણ ખરીદવું હોય તો? એટલે ગુણવંત કે મહારાજ, રાજાથી રંક સુધી કોઈને પણ હું ડાપણ વેચાતું આપું છું.
કેટલી કિંમત લઈશ? રાજાએ પૂછ્યું. રૂપિયા પચીસ હજાર. એટલે રાજા બોલ્યા, બહુ સરસ જુવાન, તો મને તું ડાપણ આપી દે, હું તને સવા લાખ આપું છું. રૂપિયા સવા લાખ લઈને ગુણવંત ઘેર આવ્યો. રૂપિયા સવા લાખના બદલામાં ગુણવંતે રાજાને એક પડીકી આપી. આ પડીકીમાં લખ્યું તું કે દરેક કામ વિચારીને કરો. રાજાએ તો ભીંત ઉપર બધે ઠેકાણે વાક્ય લખ્યું કે દરેક કામ વિચારીને કરો. દરેક ફર્નિચર ઉપર અને પોતાને વાપરવાના વાસણો ઉપર પણ લખ્યું કે દરેક કામ વિચારીને કરો. થોડા સમય પછી રાજવી બીમાર પડી ગયા. આ રાજાનો પ્રધાન ઘણો કપટી હતો. એના મનમાં એમ થયું કે જો રાજાને આ વખતે દવા સાથે ઝેર આપી દીધું હોય તો રાજા મૃત્યુ પામે અને આખું રાજ્ય હું હડપ કરી લઉં. રાજા બીમાર હોવાથી અવસાન પામ્યા એમ જ બધાને લાગે અને મને રાજ્ય મળી જાય. આવો વિચાર કરીને એણે રાજવૈદને પોતાના સાથમાં લીધો. રાજવૈદ પણ પૈસાની લાલચના લીધે આવું ખરાબ કામ કરવા માટે તૈયાર થઈ ગયો. બીમાર રાજા પાસે વૈદરાજ પોતે દવા તૈયાર કરીને લાવ્યા અને બોલ્યા, લ્યો મહારાજ, આ દવા લઈ લ્યો, એનાથી તમને સારું થઈ જશે. એ શક્તિની દવા છે. આ દવાનો પ્યાલો રાજાએ હાથમાં લીધો, પરંતુ એ પ્યાલા ઉપર લખ્યું હતું, દરેક કામ વિચારીને કરો. મહેલની દિવાલો ઉપર પણ લખ્યું હતું, દરેક કામ વિચારીને કરો. રાજા તો દવા લેતા પહેલા આ લખાણ સામે જોઈને વિચારમાં પડી ગયા. રાજાને આમ વિચારમાં પડેલા જોઈને વૈદ્યને ડર લાગી ગયો. વૈદ્યને એમ લાગી ગયું કે નક્કી રાજાને આ વાતની ખબર પડી ગઈ છે. વૈદ્ય રાજાના પગ પકડી લીધા. મહારાજ, માફ કરો, મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરો. વળી રાજાએ પૂછ્યું, આ દવા શક્તિની દવા છે વૈદરાજ? હવે વૈદ્યને ખાતરી થઈ ગઈ કે રાજા બધું જાણે છે. એટલે વૈદ બોલ્યા, મહારાજ, દુષ્ટ પ્રધાનના કહેવાથી એ દવામાં ઝેર ભેળવું છે, મને માફ કરો. રાજાએ માણસોને હુકમ કર્યો, પકડીને લઈ આવો પ્રધાનને, બરાબર બાંધીને લાવજો. માણસો દોડ્યા, દગાખોર પ્રધાનને બાંધીને રાજાની સામે હાજર કર્યો.
પ્રધાન તો થરથર થરથર કાંપવા લાગ્યો. એટલે રાજા બોલ્યા, બીજાને ઝેર આપવાથી એને કેવું દુઃખ થાય છે એની તમને ખબર પડવી જોઈએ, માટે આ દવા તમે જ લઈ લ્યો. એટલે પ્રધાન બોલ્યા, મને માફ કરો. રાજા બોલ્યા, વૈદ્યને માફ કરાય પણ તને માફી ન અપાય. પ્રધાનને પકડીને રાજાના માણસોએ દવા પીવડાવી દીધી. પ્રધાનજી અવસાન પામ્યા. પોતે તૈયાર કરાવેલા ઝેરનો પોતે જ ભોગ બન્યા. દગા નહીં કિસી કા સગા, ન કિયા તો કરકે દેખો, जिसने દગા કિયા ઉસકે ઘર કો દેખો. પરંતુ હવે રાજાના રાજ્યમાં પ્રધાનની જગ્યા ખાલી પડી. હવે પ્રધાન તરીકે કોને નીમવો? રાજવીએ વિચાર કર્યો, મારો જીવ બચાવનાર જો કોઈ હોય તો એ પેલો ગુણવંત છે. હું એની શિખામણ ઉપર વિચાર કરતો હતો અને એ શિખામણને લીધે દવા પીતા અચકાતો હતો. એને પરિણામે વૈદ્યને બીક લાગી ગઈ, કેમ કે જેણે ખોટું કર્યું હોય એના મનમાં બીક હોય જ. છેવટે વાત ખુલી ગઈ અને હું બચી ગયો. માટે હવે ગુણવંતને જ પ્રધાન બનાવું. એણે મને કહ્યું હતું કે તમે મને આપેલા સવા લાખ રૂપિયા નકામા નહીં જાય.
રાજાએ તો બોલાવ્યો ગુણવંતને. બધી જ વાતની ગુણવંતને જાણ થઈ. રાજા બોલ્યા, ડાપણ ભરેલી તારી એક જ વાતથી મારો જીવ બચી ગયો અને રાજ્ય પણ બચી ગયું. જો તું પ્રધાન હોય તો તારી બુદ્ધિથી તું પ્રજાનું કેટલું બધું ભલું કરી શકે. ગુણવંતે રાજાને નમસ્કાર કરીને રાજાની વાતનો સ્વીકાર કર્યો અને પ્રજાને સુખ, સગવડ અને સલામતી મળે એવી અનેક યોજનાઓ ગુણવંતે બનાવી. આમ ગુણવંત પોતે સુખી થયો અને બીજાને સુખી કર્યા.